જો તમે પણ તમારા બાળકોને સ્માર્ટફોન આપતા હોય અને એ યુટ્યુબમાં વીડિયો જોતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે જ્યારે પણ બાળકો youtube પર વીડિયો જોતા હોય ત્યારે આપણને મનમાં એક જ ડર હોય છે કે ક્યાંક કોઈ એવા વીડિયો કે ફોટો એમાં ન આવી જાય કે જે બાળકોએ ન જોવા જોઈએ. તો આના માટે એક નાનકડું સેટિંગ કરવાનું છે કે જેનાથી એ પછી એવા કોઈ વીડિયો કે ફોટો એમાં નહીં આવે. અઢાર વર્ષથી નીચેના બાળકોને જો સ્માર્ટફોન આપતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો. તો વધુ સમય ન લેતા ચાલો જોઈએ શું છે આ સેટિંગ. સૌથી પહેલાં તમારા મોબાઈલમાં youtube open કરો. youtube application open થયા પછી અહીંયા સાવ નીચે જોશો તો હોમ, શોર્ટ, પ્લસ, સબસ્ક્રિપ્શન અને બાજુમાં તમારા જે ઈમેલમાં જે પ્રોફાઇલ ફોટો હશે એ ફોટો અહીંયા જોવા મળશે. તો સૌથી પહેલાં એ પ્રોફાઇલ ફોટો ઉપર ટચ કરવાનું છે. જો જૂની એપ્લિકેશન હોય, અપડેટ ન કરી હોય તો આ પ્રોફાઇલ ફોટો કદાચ ઉપરની સાઈડ પણ જોવા મળી શકે છે. તો પ્રોફાઇલ ફોટો ઉપર ટચ કરો. ત્યાર પછી એવી રીતે તમારો પ્રોફાઇલ ફોટો હશે અને બાજુમાં નામ હશે. એમાં જમણી બાજુ ઉપર જોશો તો ચકરીનું આઇકોન હશે સેટિંગનું, તો સેટિંગ ઉપર ટચ કરો. ત્યાર પછી એમાં સૌથી પહેલું ઓપ્શન હશે જનરલ, તો જનરલ ઉપર ટચ કરવાનું છે. જનરલ ઉપર ટચ કર્યા પછી એમાં જે મેનુ આવે છે એમાંથી નીચે જુઓ, એમાં જે ઓપ્શન છે એમાં સાવ નીચે એક ઓપ્શન મળશે રિસ્ટ્રાઇક મોડ. તો અહીંયા જે આ ઓપ્શન છે એમાં જે છેડે અહીંયા તમે આવું એક બટન જોઈ શકશો, એના ઉપર ટચ કરવાનું છે. ટચ કર્યા પછી એ બ્લુ થઈ જશે, મતલબ કે એ એક્ટિવ થઈ ગયું છે, જેમાં રિસ્ટ્રાઇક લાગુ પડશે. તો આટલું કર્યા પછી અઢાર વર્ષથી નીચેના બાળકોને જે જોવાલાયક નથી એવું કન્ટેન્ટ એમાં સામે નહીં આવે. તો આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો છે. આ જ પ્રકારના ટેકનો ટિપ્સને લગતા વિડીયો મારી ચેનલમાં મુકાતા રહેશે, તો જોતા રહેજો, જોડાયેલા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી શકો છો.